અમારા બાગની અંદર દોઢસો પ્લસ પ્રકારના ફ્રૂટના ઝાડ આવેલા છે, જેમાંથી એંસી પ્રકારની કેરી છે. જે ઓલ વર્લ્ડની જે ફેમસ બધી કેરી હોય એ કેરીઓ આપણે આંબા વાવેલા છે. આ છે આપણી જાપાનની મિયાઝાકી મેંગો, જે માર્કેટમાં બહુ પોપ્યુલર કેરી છે. બે લાખ ને સિત્તેર હજારની માર્કેટમાં વેચાયેલી કેરી છે. આ પાકે એટલે એકદમ ટમેટા કલરની કેરી થાય છે. ત્રણસોથી ચારસો ગ્રામની આજુબાજુ આનું ફ્રૂટ સાઇઝ થાય છે. આ એક માજા ટેસ્ટ મેંગો છે, જે આપણે માજા કોલ્ડ ડ્રિંક જે પી છીએ ને જે ટેસ્ટ આવે છે એમાં સેમ ટુ સેમ ટેસ્ટ આનો આવે છે. તમે આમાં જોઈ શકો, હું તમને બતાવું, અલગ અલગ કેરી છે. આ પૂસા અરુણિકા મેંગો છે, તે પછી આ છે આપણે મિયાઝાકી મેંગો છે, તે પછી આ છે આપણે અંબિકા મેંગો છે, જે તે પછી ઉપર આપણે બનાના મેંગો છે, તે પછી પાછળના ભાગમાં આપણે ટોમી અટકેન છે, જે નોખા નોખા દરેક ડાળીની અંદર અલગ અલગ કેરીની અલગ અલગ વેરાયટી આવે એક જ આંબાની અંદર. આપણા બાગની અંદર કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ દવા કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી. આપણે ગાય આધારિત આખે આખી ખેતી કરવામાં આવે છે. કોઈ પણ ખેડૂત આવે નંદુબાગની અંદર, આપણે ફ્રી ઓફ કોસ્ટ આપણે એને ટોટલી માર્ગદર્શન આપીએ છીએ અને ફ્રૂટ ટેસ્ટ કરાવીએ છીએ અને હરેકની અલગ અલગ જે કાંઈ વેરાયટીનું એને વાવેતર કરવું એનું પૂરેપૂરી આપણે ડિટેલ આપીએ છીએ.